Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક આપી દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. મિત્રો, હવે આપણે વાત કરવાની છે આજના વિડીયોની અંદર કે આજે હવે આપણે જે ગરમીની આગાહી હતી, એ ગરમીની આગાહી જે હતી એ પિસ્તાલીસ ડિગ્રી સુધીની આગાહી હતી એવી વાત કરી હતી આપણે છેલ્લા વિડીયોની અંદર. પણ હવે આ આગાહી જે હતી એ સાચી પડી છે. પિસ્તાલીસ ડિગ્રીની આજુબાજુ ઘણા શહેરોની અંદર, મોટા મોટા મહાનગરોની અંદર ટેમ્પરેચર પણ ગયું છે. પણ હવે એ આગાહી આપણી અહીંયા ગાડી સમાપ્ત થાય છે અને હવેથી જે આગાહી છે મિત્રો, એ એકતાલીસથી લઈને તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે મિત્રો. અને આવનારા દિવસોની અંદર એક માવઠાની પણ શક્યતાઓ રહેલી છે મિત્રો. એટલે માવઠું છે, માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. માવઠા દરમિયાન જે આપણે ગરમી પડતી હોય છે તે ગરમીનું ટેમ્પરેચર ઘટીને હજી પણ ઓછું થાય અને ચોત્રીસથી લઈને છત્રીસ ડિગ્રીની આજુબાજુ થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એટલે ખાસ કરીને પણ માવઠાની જે શક્યતાઓ છે એમાં કોઈ પ્રકારે મોટું હેવી કે ભારે માવઠું કે ખેતીલાયક પાકને નુકસાન થાય એવું કોઈ મોટું ભારે માવઠું નથી થવાનું. માવઠું જે છે તે એકદમ છૂટું છવાયું ને વાદળછાયા વાતાવરણ જેવું થવાનું છે અને પવનની જે સ્પીડ છે તે નોર્મલથી થોડીક ઉપર રહેવાની છે મિત્રો. એટલે આ વિડીયોની અંદર આપણે જે વિશેષ માહિતી હતી એ વિશેષ માહિતી મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આપણે બે ત્રણ દિવસ, સોરી, એક અઠવાડિયા સુધી આપણે બહાર હતા એટલે વીડિયો મૂકતા ન મૂકતા મૂકતા એવી થઈ. અત્યારે આપણે ટાઈમનો અભાવ હતો. હવે આપણે આવી ગયા છીએ ઘરે, એટલે આપણે હવે વીડિયો બનાવવાનું રેગ્યુલર સ્ટાર્ટ કરી દઈશું. તો હવે આપણે મિત્રો આજના જે આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ. ચેનલ ઉપર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરો.